નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે જંબુસર તાલુકાના કહાનવા ગામે લોનસન કિરી કંપની દ્વારા આરો પ્લાન્ટનું ઉદઘાટન. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં જનતાને પીવા માટે શુદ્ધ પાણી મળી રહે તે માટે ઘણા સમયથી લોનસન કિરી કંપની દ્વારા પચીસ લાખના ખર્ચે આરો પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો. જે આરો પ્લાન્ટનું આજે લોનસન કિરી કંપનીના હેમંતભાઈ વ્યાસ અને કારેલીના પિન્ટુભાઈ, કહાનવા ગામના ડેપ્યુટી સરપંચ તથા તાલુકા પંચાયતના સભ્ય રાજુભાઈ તથા ચંદ્રસિંહ અમરસિંહ પરમાર તથા માજી સરપંચ શ્રી સુભાષચંદ્ર પટેલ, સુરેશભાઈ, સતીશ પટેલ, ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, ગામના લોકોની ઉપસ્થિતિમાં ઉદઘાટન કરવામાં આવ્યું. લોનસન કિરી કંપનીએ કહાનવા ગામની પ્રગતિ માટે ઘણો સાથ અને સહકાર આપ્યો છે તે બદલ ગામ લોકો તથા પંચાયતની સમગ્ર ટીમે આભાર વ્યક્ત કર્યો હતો. ભરૂચ જિલ્લા crime reporter Nagin Parmar, Patvi Gujarati News.